સ્વયં, આ શું છે?
આ રાજા છે.
સ્વરાજ, તારી જોડે શું છે?
રાણી છે.
રાણી છે? રાજા રાણી શું કરી રહ્યા છે?
વાતો વાતો વાતો.
ફ્રેન્ડ્સ, આ રમકડું આપણે લખોટી, ફુગ્ગો અને માર્કર પેનની મદદથી બનાવેલું છે, તો આપણે એ બનાવતા શીખીશું. તો અહીંયા આપણે એક ફુગ્ગો લીધેલો છે, એક લખોટી લીધેલી છે. ફુગ્ગાની અંદર આપણે લખોટીને નાખી દઈશું. તો આપણી લખોટી ફુગ્ગાની અંદર જતી રહી છે. હવે એને આપણે એક ગાંઠ મારી લઈશું. હવે એ ફુગ્ગાને આપણે ઊંધો કરી દઈશું. પછી એ ફુગ્ગો આપણે ફૂલાઈ લઈશું. ફૂલાઈને એક ગાંઠ મારી લઈશું. આપણો ફુગ્ગો તૈયાર છે. હવે એને આપણે માર્કર માર્કર પેન વડે ડ્રો કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે ફુગ્ગામાંથી બનાવેલ રમકડું તૈયાર છે. તમે જોઈ શકો છો, આવા રમકડા બાળકોને રમવાની ખૂબ મજા પડે છે અને બજારમાં આવા રમકડા બહુ મોંઘા પણ મળે છે. સ્વયં, મજા આવે છે?
હા, મને મજા આવે.
તને મજા આવે છે?
મને મજા આવે.